હવે એક બાજુથી તો સરકાર કોઈ ટેકાના ભાવ નક્કી કરે અને સરકારી ખરીદી કરી નથી શકતા, બીજી બાજુ ખેડૂતોને આ કમોસમી વરસાદનો એવડો બધો માર પડ્યો કે ખેડૂત બિચારો જાય તો જાય ક્યાં? ગુજરાતના ખેડૂતોની તો એટલી કફોડી સ્થિતિ છે કે પોતાના ઉત્પાદનનો પોતે ભાવ નક્કી ના કરી શકે, તો બીજી બાજુ કુદરત પણ રૂઠો હોય એવી પરિસ્થિતિ આવી ગઈ છે. કારણ કે આ બધી ખેત ઉત્પાદનની જે જણસો ઉત્પન્ન કરે ખેડૂત એ આકાશી રોજી કહેવાય, એમાં પણ જો કુદરત પણ છીનવી લે અને સરકાર પણ ટેકાના ભાવ ન આપે તો ખેડૂત બિચારો આત્મહત્યા ન કરે તો શું કરે? પરિસ્થિતિ એવી થઈ કે ખેડૂતને મૂંઝવણમાં મુકાઈ ગયો છે કે હવે શું કરવું, આમાં જાવું તો જાવું ક્યાં? ઉત્પાદન આ વખતે તો ખૂબ ઓછા પ્રમાણમાં થયું. ખાલી સરકારી લોકો આંકડા બોલે છે કે સાસઠ લાખ ટન ઉત્પાદન મગફળીનું થયું છે. વાસ્તવિક સ્થિતિ જોઈ ખેતરે જાય, ખેડૂતને મળે તો ખબર પડે. આ તો ઓલી કહેવત છે ને કે ભાઈ એક બાજુથી પૈડા ઉપર પાટું, ખેડૂતને ઉત્પાદન થોડું ઘણું થયું છે તો એની સામે વરસાદ આવી ગયો છે અને સામે કોઈ માલ લેવા તૈયાર નથી અને એકદમ તળિયાના માંડવીના ભાવ વહી ગયા છે. બાવીસ હજાર રૂપિયા કે ત્રેવીસ હજાર રૂપિયા ખાંડીના મગફળીના હોય તો ખેડૂતને મળે શું? સોળ સત્તર હજારનો તો વીઘે ખર્ચો આવી જાય છે અને મજૂરી પણ એટલી જ મોંઘી, મજૂર મળતા નથી અને એટલી બધી એમાં મુશ્કેલીઓ ઊભી થઈ છે કે ખેડૂતો બિચારા ખેતીવાડી છોડીને બીજું શું કરવું એની મૂંઝવણમાં મુકાઈ ગયા છે.